ધર્મેશભાઈ રાવલ કે જેઓ સંદેશ ન્યૂઝથી પધારેલા છે, કે તેમનું સ્વાગત કરવા માટે હું હાજીભાઈ દોહાણીને વિનંતી.
મારું નામ ચાંદની ઠાકર છે. ગુજરાત રાજ્ય સેવા સમિતિ અંતર્ગત આજે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ નિમિત્તેનો અમે વુમન્સ ડેનો કાર્યક્રમ ઉજવ્યો છે, જેમાં જામનગર રત્ન પ્રતિભા સમારોહ તરીકેનો અમે એવોર્ડ આપેલો છે ત્રીસ બહેનોને અને ત્રણસોથી ઉપર બહેનો અહીંયા હાજરમાં છે, જેમાં દસ જેવા બાળકોએ ડાન્સિંગ કોમ્પિટિશન કરેલું, કરાઓકે માટે પણ દસ પંદર બહેનોએ ભાગ લીધેલો, જેમને અમે ગિફ્ટ વિતરણ કરેલું છે. ધન્યવાદ.
ભાવનાબેન પરમાર કે જેઓ મહિલા મોરચાના વૃદ્ધાશ્રમના મેનેજિંગ ટ્રસ્ટી છે, તેમનું સ્વાગત માલતીબેન કરશે. ધર્મેશભાઈ રાવલ કે જેઓ સંદેશ ન્યૂઝથી પધારેલા છે, તેમનું પણ અહીંયા હું.